નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નેત્રંગ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે Gujarat સાહિત્ય અકાદમી ગાંધીનગરના સહયોગથી સાંપ્રત દલિત સાહિત્ય વિષય પર એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદ યોજાયો. આ એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના કરી કરવામાં આવી. ત્યારબાદ આચાર્ય ડોક્ટર જીઆર પરમારે સ્વાગત પ્રવચન કરી સેમિનાર અંગે માર્ગદર્શન આપ્યું. આ સેમિનારના ઉદ્ઘાટન બેઠક અને પ્રથમ સત્રના અતિથિ વિશેષ અને તજજ્ઞ વક્તા તરીકે ડોક્ટર ગિરીશકુમાર સોલંકી, ડોક્ટર હર્ષદ પરમાર, ડોક્ટર જયપાલ સિંધે, પ્રોફેસર રાજેશ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. બીજા સત્રના વક્તા તરીકે પ્રોફેસર મિલિંદ સોલંકી, પ્રોફેસર કાંતિલાલ માલસતર અને અન્ય મહાનુભાવોએ હાજરી આપી હતી. આ રાષ્ટ્રીય પરિસંવાદ સાંપ્રત દલિત સાહિત્ય વિષયને કેન્દ્રમાં રાખી યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં સંશોધન લેખો આવ્યા હતા. અધ્યાપકો, સંશોધકો અને વિદ્યાર્થીઓને તેમના તેજસ્વી સંશોધન પત્રોને રજૂ કરવા અને તેના વિશે ચર્ચા કરવાનો સુવર્ણ અવસર મળ્યો હતો.
Gujarat સાહિત્ય અકાદમી ગાંધીનગર અને સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ નેત્રંગના સંયુક્ત ઉપક્રમે આજરોજ તારીખ 31/1/2025ના રોજ સાંપ્રત દલિત સાહિત્ય ઉપર એક રાષ્ટ્રીય કક્ષાના સેમિનારનું કોલેજ પરિસરમાં આયોજન થયું છે. આ પ્રસંગે Gujarat અને મહારાષ્ટ્રથી તજજ્ઞ વક્તાઓ પધાર્યા છે. સંશોધકો, વિદ્યાર્થી મિત્રો પણ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. સૌ મિત્રોએ ખૂબ મહેનત કરી છે અને આ કોલેજ અને આ સેમિનાર એક દલિત સાહિત્ય ઉપર પ્રકાશ ફેંકશે એવી મને આશા છે. Thank you.